ભરૂચ SOG અને હાંસોટ પોલીસ દ્વારા હાલની યુદ્ધ જેવી પરિસ્થિતિને લઈને દરિયા કિનારાના આલિયા બેટ સહિતના વિસ્તારો પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ભારત અને પાકિસ્તાન વચ્ચે તંગદિલી સર્જાઈને યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો પાકિસ્તાનના દરિયાકાંઠાની સરહદની નજીક હોવાથી ગુજરાતના સમુદ્ર કાંઠા વિસ્તારના લોકોને હાલની વિકટ પરિસ્થિતિમાં કેવી રીતે સલામતી જાળવી રાખવી અને સંભવિત યુદ્ધગ્રસ્ત સ્થિતિ સર્જાય તેવા સંજોગોમાં કેવી તકેદારી રાખવી તે સંદર્ભે જાગૃત કરવા જરૂરી હોય, ભરૂચ જિલ્લાના દરિયા કિનારાના વિસ્તારોમાં પોલીસ દ્વારા દરિયાઈ તેમજ ફૂટ પેટ્રોલિંગ યોજાયું. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકો દરિયાકાંઠાનો વિસ્તાર ધરાવતો હોય, હાંસોટના આલિયા બેટ વિસ્તારના કિનારાના વિસ્તારોમાં લોકો સુરક્ષા અંગે સમજ મેળવી જાગૃત થાય તે માટે ભરૂચ SOG અને હાંસોટ પોલીસ દ્વારા દરિયાઈ પેટ્રોલિંગ કરીને લોકોને હાલની પરિસ્થિતિમાં કેવી તકેદારી રાખવી અને દરિયામાં તથા અથવા આકાશમાં કોઈ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો સ્થાનિક પોલીસ અથવા જિલ્લા કંટ્રોલ રૂમને જાણ કરવા સમજ આપવામાં આવી. આ કામગીરી ભરૂચ SOG પીઆઈ એ એ ચૌધરી તેમજ SOG સ્ટાફ અને હાંસોટ પોલીસ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી હતી.